નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વારંવાર અગાઉ કહી ચૂક્યો છું એટલે હવે ખાસ બોલતો નથી. આજે ધોરણ 11 પ્રકરણ નંબર 3 અર્થશાસ્ત્ર વિષયમાં એક પ્રશ્ન નાનો સમજી રહ્યા છીએ. વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચે જે વ્યસ્ત સંબંધ છે એ માટેના કારણો. બે ગુણમાં પ્રશ્ન પૂછાશે મોટાભાગે. તો વસ્તુની કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ હોવાના કારણો, તો પહેલું કારણ છે આવક અસર અને બીજું છે અવેજી અસર. હવે જે જરા ભૂલું છું, તમને ધ્યાન રાખવા માટે કહું છું, એ જરા ખાસ સમજી લેજો કે આવક અસર આ મુદ્દાની અંદર શું લખવાનું છે. ખાલી મુદ્દા રિપીટ કરું છું. વસ્તુની કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ હોવાના બે મુખ્ય કારણો, એક આવક અસર, બે અવેજી અસર. પહેલા સમજીએ આવક અસરમાં શું લખીશું. આવક અસરની અંદર વ્યક્તિની નાણાકીય આવક સ્થિર રહે, વ્યક્તિની કે ગ્રાહકની નાણાકીય આવક સ્થિર રહે, વધે નહીં, છતાં પણ વસ્તુની કિંમત ઘટવાને કારણે તેની આવકમાં જે વધારો થાય છે તેના કારણે તે જે તે વસ્તુની માંગમાં વધારો કરે છે, જેને આવક અસર કહે છે. રિપીટ કરું છું વિદ્યાર્થીઓ, બુક સાથે જ રાખો તો વધારે ખ્યાલ આવશે. બુકમાં જોવાનું અને મારા અવાજ ઓડિયોને તમારે સાંભળવાનું તો આરામથી તમને યાદ રહી જશે. એકાદ બે વખત વારંવાર પ્લે કરી લેશો, ક્લિયર ખબર પડી જશે. ફરીથી બોલું, આવક અસરમાં ગ્રાહક રૂપી વ્યક્તિની નાણાકીય આવક સ્થિર રહે છે અને વસ્તુની કિંમત ઘટતા તે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી તેની વાસ્તવિક આવકમાં વધારો થાય છે અને એના કારણે તે વધેલી જે રકમ છે એ વસ્તુની તે જ વસ્તુની માંગને શું કરે છે? વધારે છે. આ બાબતને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ છીએ, પણ તેને કહેવાશે વાસ્તવિક આવકમાં વધારો થાય છે. વસ્તુની કિંમત ઘટવાથી ગ્રાહકની આવકમાં વધારો થાય છે તેને વાસ્તવિક આવક કહેવામાં આવે છે. એટલે કે વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવકને વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવકને વાસ્તવિક આવક કહે છે. બીજી સમજૂતી પ્રમાણે બોલું તો વસ્તુની કિંમત ઘટવાથી ગ્રાહકને જે પહેલા ખર્ચવા પડતા હતા એના કરતા વર્તમાનમાં ઓછા ખર્ચવા પડશે. આ જે ઓછા ખર્ચવા પડ્યા એ એની આવક છે, જેને વાસ્તવિક આવક કહે છે. નાણાકીય આવક નથી, વાસ્તવિક આવક. એટલે હંમેશા વાસ્તવિક આવક એ વસ્તુ કે સેવાના સંદર્ભમાં જ રજૂ થાય છે. ઓકે, ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે કોઈ એક ગ્રાહક રૂપિયા 100 ખર્ચીને, સમજવા માટે લખું છું, 1 મીટર કાપડની ખરીદી કરે છે અથવા તો 1 મીટર કાપડની માંગ કરે છે. હવે જો આ કાપડની કિંમતમાં ઘટાડો થાય, એટલે કે કિંમત 100 રૂપિયે એક કાપડ લાવતા હતા, હવે કિંમત ઘટીને, સમજવા માટે લખું છું, 75 રૂપિયા થયા, અથવા થોડું ક્લિયર તમને વધારે સમજ પડે એટલા માટે 50 રૂપિયા કિંમત થઈ ગઈ. એ 1 મીટર કાપડની કિંમત ઘટીને 50 રૂપિયા થઈ જાય છે. તો હવે 1 મીટર ખરીદવા માટે પહેલા તેને 100 રૂપિયા ખર્ચવા પડતા હતા, હવે એટલા જ મીટર કાપડની ખરીદી કરવા માટે ફક્ત કેટલા રૂપિયા ખર્ચવા પડે છે? 50 રૂપિયા. તો પહેલા ખર્ચવા પડતા અને વર્તમાનમાં ખર્ચવા પડતા આ બાકીના જે 50 રૂપિયા જે છે આ એની વાસ્તવિક આવક છે. આને વાસ્તવિક આવક કહે છે. વસ્તુની કિંમત ઘટવાથી વ્યક્તિની આવકમાં વધારો થાય તેને શું કહીશું? વાસ્તવિક આવક. વ્યક્તિની નાણાકીય આવક તો કેવી રહે છે? સ્થિર. પરંતુ વસ્તુની કિંમત ઘટવાથી તેની આવકમાં વધારો થાય તો તે આવકને વાસ્તવિક આવક કહે છે. અથવા ટૂંક પ્રમાણે બોલું તો વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવકને વાસ્તવિક આવક કહે છે. હવે અહીંયા સમજો થોડું, જે ટોપિકને સમજવાનું છે, આવક અસર ક્યાં પડે છે. નાણાકીય આવક વ્યક્તિની સ્થિર રહી, કિંમત ઘટીને 100 રૂપિયાથી 50 રૂપિયા થઈ, એટલે પહેલા 1 મીટર કાપડ ખરીદવા માટે 100 રૂપિયા ખર્ચ કરતો હતો, હવે કિંમત ઘટી છે 50 રૂપિયા, એટલે કે 1 મીટર કાપડ ખરીદવા માટે એને 50 રૂપિયા જ ખર્ચવા પડશે. તો આ વધેલા 50 રૂપિયાનું પણ તે શું કરશે? કાપડની જ માંગ કરશે. એટલા માટે કહેવાય છે, એટલા માટે સમજી શકાય કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી તે વસ્તુની માંગનું શું થાય છે? વિસ્તરણ થાય છે, માંગ વધે છે.
જેને આપણે આવક અસર કહી શકીએ. પરંતુ માત્ર હલકા પ્રકારની બાબતમાં આવક અસર લાગુ પાડી શકાશે નહીં. જો ગુણવત્તાની દ્રષ્ટિએ હલકા પ્રકારની ચીજ વસ્તુ અહીંયા હોત તો તે વસ્તુ ખરીદવાને બદલે તે વ્યક્તિ શું કરે? સારી ગુણવત્તાવાળી વસ્તુની ખરીદી કરે છે અથવા માંગ વધારે છે. વસ્તુની કિંમત ઘટે છે હલકા પ્રકારની અને માંગ વધે છે સારા ગુણવત્તાવાળી. એટલા માટે એક ડેશ વધારાનો એ મુદ્દામાં લખવાનો કે માત્ર હલકા પ્રકારની ચીજ વસ્તુની બાબતમાં આવક અસરનો ખ્યાલ કેવો છે? નકારાત્મક, લાગુ પડતો નથી, એવું લખી દેવાનું. નંબર 2, અવેજી અસર. તો અવેજી અસર એટલે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ તમે સરળતાથી વાપરી શકો, વ્યક્તિની જરૂરિયાત સંતોષાતી હોય તો તેવી વસ્તુને અવેજી અસર કહે છે, અવેજી વસ્તુ કહે છે. જરૂરિયાત સંતોષવાના હેતુસર એક વસ્તુના સ્થાને બીજી વસ્તુનો વપરાશ થઈ શકતો હોય તો તેવી વસ્તુને અવેજી વસ્તુ કહે છે. અવેજી અસર એટલે શું? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો કે અહીંયા તમે જે બે વસ્તુ લો છો, એક બોલીએ છીએ આપણે મૂળ વસ્તુ અને બીજી બોલીએ છીએ આપણે અવેજી વસ્તુ. અહીંયા સમજવા માટે ખાલી લખું છું, તમને ખ્યાલ આવે એટલા માટે. એ વસ્તુ અને બી વસ્તુ, એ વસ્તુની અવેજી વસ્તુ બી છે, બસ આટલું સમજો. પહેલા મૂળ વસ્તુ એ છે અને અવેજી વસ્તુ છે એની બી. એટલે કદાચ મારા અગાઉના વિડીયો તમે જોયા હોય તો એ વસ્તુ મૂળ વસ્તુ છે ચા અને એની અવેજી વસ્તુ છે કોફી. તો હવે ધ્યાનથી સમજજો, મૂળ વસ્તુની કિંમતમાં અહીંયા બદલાવ કરવાનો. મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે, મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો સ્વાભાવિક છે આ મૂળ વસ્તુની માંગમાં શું થવાનું? વધારો. એટલે કે મૂળ વસ્તુ અવેજી વસ્તુના પ્રમાણમાં એની તુલનાએ કેવી બને છે? સસ્તી થાય છે. ફરીથી બોલું છું, એ વસ્તુ મૂળ વસ્તુ હોય અને એની કિંમત ઘટે તો બી વસ્તુ એના તુલનાએ એ વસ્તુ કેવી થાય છે? સસ્તી થાય છે. અને બી વસ્તુ, જ્યારે આ બાજુ લખ્યું છે તો કદાચ તમને કન્ફ્યુઝન, બી વસ્તુ કેવી થાય છે? મોંઘી થાય છે. એ વસ્તુ કેવી પડે છે? સસ્તી પડે છે. એટલે વ્યક્તિ એ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી એ વસ્તુની માંગમાં વધારો કરે છે અને અવેજી વસ્તુની માંગ નથી કરતો. એટલા માટે અવેજી વસ્તુની માંગમાં શું થાય છે? ઘટાડો, જેને કહેવાશે અવેજી અસર.
રિપીટ કરી લઉં. કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાને કારણે તેની અવેજી વસ્તુની તુલનાએ મૂળ વસ્તુ સસ્તી થતા મૂળ વસ્તુની માંગમાં વધારો થાય છે, જેને અવેજી અસર કહે છે. દાખલા તરીકે એ વસ્તુ જો મૂળ વસ્તુ હોય અને એની અવેજી વસ્તુ બી વસ્તુ હોય, એ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી મૂળ અવેજી વસ્તુની કિંમત માંગમાં ઘટાડો થશે. એ વસ્તુ મૂળ વસ્તુ છે, એ વસ્તુની કિંમત ઘટવાથી અવેજી વસ્તુની માંગમાં ઘટાડો થશે, તો કઈ વસ્તુની માંગમાં વધારો થશે? એ અને બી વસ્તુની તુલનાએ હવે એ વસ્તુ કેવી બની છે? સસ્તી. અને બી વસ્તુ કેવી થઈ ગઈ છે? મોંઘી. તો વસ્તુની કિંમત, એ વસ્તુની કિંમત ઘટવાથી વ્યક્તિ મૂળ વસ્તુ એની માંગમાં વધારો કરે છે, જેને અવેજી અસર કહે છે. ઓકે દીકરાઓ, ભૂલાય નહીં, થોડું બે ત્રણ વખત જરા જોજો, સાથે રાખજો બુકને, આરામથી સમજાઈ જવાશે. આજે અહીંયા આટલું જ લેવું હતું મારે, પણ તેમ છતાં થોડું ધ્યાન દોરવા માટે એટલું કહું છું કે જો તમને અનુકૂળતા આવી છે, મારા વિડીયો જોવાથી તમારા વિષયમાં ઇમ્પ્રુવમેન્ટ સમજૂતી તમને સમજાઈ રહ્યા છે, તો મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી પહોંચતા કરો. આ મારા યુટ્યુબ ચેનલને એને સબસ્ક્રાઇબ કરવાનું કહો કે જેથી એ વિદ્યાર્થીઓને હું પરોક્ષ રીતે કંઈક મદદમાં આવી શકું. ગામડાના વિદ્યાર્થીઓ છે, આખા ઓલ ગુજરાતની અંદર જ્યાં જ્યાં આ અર્થશાસ્ત્ર વિષય જે સ્કૂલોમાં ચાલે છે તે વિદ્યાર્થીઓ સુધી પહોંચે એ જ મારો મુખ્ય હેતુ છે. શિક્ષણ, સારું શિક્ષણ જે વિદ્યાર્થીને જોઈએ છે તે મળવું જ જોઈએ, એ જ મારો હેતુ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વાલીઓ, અગાઉના વાલીઓ, મિત્રો, સગા સંબંધીઓ, બધાનો યુટ્યુબ દ્વારા, મારા આ વિડીયો દ્વારા ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ. Thank you, thank you, thank you.